નમસ્કાર, checkpost live Nadiad. હું ગૌતમસિંહ સુદાન, સામાજિક કાર્યકર, પત્રકાર, લેખક, આપનું સ્વાગત કરું છું. આપ આજે જોઈ રહ્યા છો તે દ્રશ્ય પીપલગ ચોકડીના છે, તારીખ 1/8/2025ના રોજના. આ જે જવાનો, આ ખંભાત બાજુ જવાનો રસ્તો છે, આ જે રસ્તો છે નડિયાદ બાજુ જવાનો રસ્તો છે અને પીપલગમાં જવાના રસ્તાને બિલકુલ બરાબર સામે રોડની વચ્ચોવચ્ચ ગાયોએ આજે મિટિંગ ભરી છે. ગાયોએ મિટિંગ ભરી છે કે 2 તારીખ પછી આપણે નડિયાદમાં ક્યાં ક્યાં ઊભું રહેવું, બેસવું, અને ખૂબ જ ગંભીર પ્રશ્નો ચર્ચી રહ્યા છે ગાયો બધી ભેગી થઈને અને ખૂબ જ ચિંતામાં લાગે છે. વાતાવરણ ટેન્સ લાગે છે મિટિંગમાં. અને અધૂરામાં પૂરું વસ્તુ એવી છે કે મામલતદાર શ્રી નડિયાદ ગ્રામ્ય અને નડિયાદ પોલીસ ગ્રામ્ય, આ બંનેની પરમિશન આ ગાયોએ લીધી નથી આ પીપલગ ચોકડીએ બેસવા માટે રોડ ઉપર. હકીકતમાં પરમિશન લેવી પડે, પણ ગાયોના જે આગેવાન ખરા એમને જ્યારે પૂછવામાં આવ્યું કે તમે પરમિશન કેમ ના લીધી, તો એમણે એવું કહ્યું કે અમે તો પરમિશન લેવા જઈએ તો મેળ ના આવે, હમ જહાં ખડે હો જાતે હૈ વહાં સે હમારી લાઈન શુરુ હોતી હૈ. એમણે એવો ડાયલોગ માર્યો અને કહે છે કે અમે તો જઈ બેસી જઈએ એ જ અમારી જગ્યા, જઈ ઊભા રહીએ એ અમારી લાઈન, અમે તો એવી રીતે જ હેડીએ છીએ, બાકી જેને જે કરવું એ કરે. એવી દાટી એ ગાયોના આગેવાને મારી છે. ગાયોના આગેવાન એટલે ગાયમાં જ, કોઈ મનુષ્ય નહીં, ગાયની અંદરના જ. આ જે છે બધી ગાયો બધી જગ્યાએ બેઠક ઉઠક કરે છે, એ સ્પેશિયલ એમની મિટિંગો ભરીને પહેલેથી પ્લાનિંગથી કરે છે બધું. અત્યારની છે, અત્યારે છે બહુ હોશિયાર થઈ ગયા છે આ બધા પ્રાણીઓ પણ. એટલે તમે જુઓ કેવી ગંભીર મુદ્રામાં બેસીને અંદર અંદર મિટિંગ ભરીને આ લોકો વાતચીત દ્વારા, એમની અંદર અંદર વાતચીત દ્વારા આવનારા દિવસોમાં આપણે શું કરવું તે બાબતે ગંભીર ચર્ચામાં, ગહન ચર્ચામાં મશગુલ છે. એટલે આપણે આમના પરથી નડિયાદની જનતા અને અન્ય લોકોએ શીખ લેવી જોઈએ. એમની પાસેથી આપણે શીખવું જોઈએ કે મિટિંગ કઈ રીતે કરવી.
એટલે આ બાબતે ખૂબ જ સારી એવી બાબત છે, બરાબર છે. અને પરમ દિવસે એટલે કે 31મીની સાંજે મરીડા રોડ ઉપર એક ગાયે દોડી દોડીને બે જણને હવામાં ઉછાળી ઉછાળીને બરોબરના માર્યા છે. ગાયે હુમલો કર્યો છે. એમાંથી એક જણ તો ઘરે આવી ગયો દવાખાનેથી, બીજાનું ખબર નથી, બરાબર. તપાસ કરી તો જાણવા મળ્યું કે કઈ હોસ્પિટલમાં લઈ ગયા છે ખ્યાલ નથી આવતો. હવે તપાસ કરે છે, મને કહેશે. એટલે કહેવાનો મતલબ કે દિવસે ને દિવસે ગાયોની સત્તામાં વધારો થતો જાય છે. પ્રશાસન તરફથી જાહેરાત તો કરવામાં આવે છે, પણ જેવું જોઈએ એવી એક્શન લેવામાં આવતી નથી. લે છે ખરા, પણ ઢીલું ઢીલું કામ થોડું છે, એકદમ એગ્રેસિવ મોડ ઉપર નથી. જય હિન્દ, જય ભારત.